બેઠા હોય સાડા આઠ નવ વાગે આધાર કાર્ડ માટે ટોકન આપે છે ટોકન પછી જ્યારે અંદર જઈએ ત્યારે ખબર પડે છે કે કયા કાગળિયા ઘટે છે શું કરવું છે એના કરતાં જે ટાઈમે ટોકન આપતા હોય ત્યારે કહી દે કે ભાઈ આને ડોક્યુમેન્ટ રાખો આ નામમાં ફેરફાર છે જે કંઈ પણ કરાવવાનું છે તો આપણે ટાઈમ ટુ ટાઈમ ઘટવી શકીએ હું નામ મારી છોકરી નું નવું આધાર કાર્ડ ઘટવા માટે આવ્યો હતો અને બીજી છોકરી નામમાં સુધારો કરવાનો એના માટે રસવાય નો ફરક છે ખાલી કરવા આવ્યો હવે નથી થાય મારા નામમાં છે અને છોકરીના નામમાં સટકોણનો છે નહીં ચાલે બે સરખું કરાવ પછી થશે એના માટે મારે જન્મ નો ફેરફાર કરવાનો આ બીજી વાર આવ્યો હવે ત્રીજી વાર થશે કે નહીં ખ્યાલ નથી કેમ કે ફરી પાછી કઈ ભૂલ નીકળશે એના કરતા અત્યારે કહી દે તો આપણે જે કઈ પણ ભૂલ છે સુધરાવી શકીએ પણ ટોકન આપે અહીંયા આધાર કાર્ડ ની પ્રોસેસ ચાલુ થાય એ પહેલા એને જે તે કાગડીયા કઈ પણ ભટતું હોય ને એ રાખ કમ્પ્લીટ કરાવી રાખે કઈ રાખે કેમ કે અંદર જઈએ પછી કે સવારે બે ત્રણ કલાક બેસવું અને આધાર કાર્ડ નું કામ ના થાય આપ્યું એના માટે જયારે જ પ્રોસેસ ચાલુ કરો ત્યારે જ કહી દો આધાર કાર્ડ ટોકન આપે ત્યારે